જામનગર શહેરના રણજીતનગરમાં લેવા પટેલ સમાજના ચોકમાં 75 વર્ષથી પટેલ યુવક ગરબી મંડળના યુવાનો દ્વારા પરંપરાગત અંગારા અને મસાલ રાસ યોજવામાં આવે છે. ઇતિહાસ અને જામનગરનો જૂનો નાતો છે. જામનગરની પરંપરાઓ અને ઐતિહાસિક ઓળખે જામનગરને વિશ્વભરમાં ચમકતું કર્યું છે. ત્યારે હાલ નવરાત્રિમાં જામનગરનો આવો જ એક વિશ્વવિખ્યાત ગરબા રાસ, જે છેલ્લા 75 વર્ષથી લેવાય છે. જામનગરમાં 75 વર્ષથી પટેલ યુવક ગરબી મંડળના યુવાનો દ્વારા પરંપરાગત અંગારા અને મસાલ રાસ યોજવામાં આવે છે, જે વિશ્વ વિખ્યાત છે. સ્વસ્તિક અને આ વખતે પ્રથમ દિવસે ત્રિશુલ આકારમાં અગ્નિમાં ગરબે ઘૂમીને યુવાનો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
મારું નામ મુંગરા જીલ છે. હું આ ગરબીમાં છેલ્લા 7-8 વર્ષથી આ રમી રહ્યો છું અને આ ગરબી અમારે છેલ્લા 8 દાયકાથી ચાલી રહી છે. આ ગરબીની અમારે વિશેષતા એ છે કે મસાલ રાસ, તલવાર રાસ, કણબી ઉડો રાસ, એ આ ગરબીની વિશેષતા છે. અને મસાલ રાસમાં અમે સળગતા અંગારા ઉપર રમીએ છીએ અને મસાલ રાસ રમતા રમતા જ અમે માતાજીનું શસ્ત્ર એવું ત્રિશુલ બનાવીએ છીએ અને ત્યારબાદ સાથીઓ બનાવીએ છીએ. ત્યારબાદ તે અંગારાઓ નીચે જમીન પર ફેરી અને ખુલ્લા પગે કોઈ પણ સોલ્યુશન કે કેમિકલ લગાડ્યા વગર ખુલ્લા પગે રમીએ છીએ અને માતાજીની કૃપાથી આટલા વર્ષથી મસાલ રાસ રમીએ છીએ, પણ અમને કોઈ પણ જાતની ઈજા કે કોઈ પણ જગ્યાએ બળ્યા નથી. આ ગરબીનું નામ શ્રી પટેલ યુવક ગરબી મંડળ છે અને આ ગરબી જામનગરમાં આવેલી છે.